શ્રી શિવ મહાપુરાણમાંથી. તારકાસુરે સ્વર્ગ પડાવી લીધું એટલે દેવો બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીના કહેવા મુજબ શંકરના પત્ની સતીએ તો દક્ષ યજ્ઞમાં દેહ ત્યાગ કર્યો હતો અને તારકાસુરનો વધ શંકરના પુત્રથી જ થશે તેવું વરદાન અપાયું હતું. એટલે સતી, જે બીજા જન્મે પાર્વતી બન્યા હતા, તેનું પાણી ગ્રહણ શિવજી કરે તેવા ઉપાય કરવા કહ્યું. એટલે દેવોએ શંકરને મોહ પમાડવા કામદેવને મોકલ્યા. શિવજીએ તેને જોતા જ ત્રીજું નેત્ર ખોલ્યું અને એ કોપાગ્નિમાં બળીને કામદેવ ભસ્મીભૂત બની ગયો. એટલે તેની પત્ની રતિએ વિલાપ શરૂ કર્યો અને ભગવાન શંકરને પોતાને પણ બાળી નાખવાનું કહ્યું, કારણ કે મણી વડે કંકણ અને કંકણ વડે મણિ શોભે છે. મણિ અને કંકણ બેહુથી હાથ શોભે છે. કવિથી રાજા અને રાજાથી કવિ શોભે છે અને કવિ તેમજ રાજાથી સભા શોભે છે. ચંદ્રથી રાત્રિ અને રાત્રિથી ચંદ્ર શોભે છે તથા તે બંને વડે આકાશ શોભે છે. પાણીથી કમળ અને કમળથી પાણી શોભે છે અને જળ કમળ વડે સરોવર શોભે છે. મણિનામ વલયમ વલયેન મણિ, મણિનામ વલયેન વિભાતિ કર. કવિના ચ વિભુ વિભુના ચ કવિ, કવિના વિભુના ચ વિભાતિ સભા. શશિના ચ નિશા નિશયા ચ શશી, શશિના નિશયા ચ વિભાતિ નભ. પયસા કમલમ કમલેન પયઃ, પયસા કમલેન વિભાતિ સરહ. તેના આવા વચનો સાંભળી દેવો શંકરને પ્રસન્ન કરવા કહેવા લાગ્યા કે હે મહેશ, હે દયાળુ, આપ શાંત થવો. કામદેવ તો સ્વાર્થ વગરનું કાર્ય કર્યું હતું, તેમાં અમારો જ સ્વાર્થ હતો. તારકાસુરથી પીડાયેલા અમે તેનાથી છૂટવા ઉપાય શોધી રહ્યા છીએ. એકલી થઈ ગયેલી આ રતિ ઉપર આપ કૃપા કરો. શંકરે કહ્યું કે દેવો, તમે બધા મારું વચન સાંભળો. મારા કોપથી જે થયું છે તે અન્યથા બનશે નહીં. રતિને તેના પતિનો વિયોગ જ્યાં સુધી કૃષ્ણાવતાર થશે ત્યાં સુધી રહેશે. દ્વારકામાં રહી અને શ્રી કૃષ્ણ અને રૂકમણીના પુત્ર તરીકે કામદેવ અવતાર લેશે અને તે પ્રદ્યુમ્ન તરીકે ઓળખાશે. તે પુત્રને શંબરાસુર ઉઠાવી જશે. હે રતિ, ત્યાં સુધી તું શંબરાસુરના નગરમાં રહેજે. ત્યાં તને તારા પતિ પ્રદ્યુમનની પુનઃપ્રાપ્તિ થશે. પછી પ્રદ્યુમન શંબરાસુરનો નાશ કરી તારી સાથે દ્વારકામાં આવશે, જ્યાં તમે સુખેથી રહેજો. આમ કહી અને શંકર અદ્રશ્ય થઈ ગયા. વિસ્મય પામેલા દેવો અને મુનિઓ રતિને આશ્વાસન આપી પોતપોતાના સ્થાને ગયા અને રતિ પણ શંબરાસુરના નગરમાં ગઈ અને સમયની રાહ જોવા લાગી.